હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે આજે એકદમ નવી રીતે બનાવેલા મરચાંનું અથાણું, જે તાજું તાજું ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. અને જો જમવામાં અથાણું સરસ હોય ને તો જમવામાં બે રોટલી પણ વધારે ખવાઈ જાય છે, અને જો ભૂખ ન હોય ને તો પણ જમવાની ઈચ્છા થઈ જાય છે. તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. તો મેં અહીંયા આપણે તાજું મરચાંનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં આપણે વન ટેબલ સ્પૂનના બે માપ છે એ તેલના લઈ લઈએ. હવે તેલને ગરમ થવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી આપણે હિંગ ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ તેલને થોડું અમથું ઠંડુ થવા દઈશું. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા મેં અહીંયા રાઈના કુરિયા લીધેલા છે એને ઉમેરી દઈએ અને એમાં અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે છે એ એમાં નમક ઉમેરી દઈશું. નમક ઉમેર્યા બાદ આપણે એને સરખી રીતે હલાવી લઈએ અને થોડીવાર હલાવ્યા બાદ આપણું નમક પણ એમાં આપોઆપ છે સરસ ઓગળી જવાનું છે. એટલે એમાં સરખી રીતે રાઈના કુરિયામાં મિક્સ થઈ જાય એટલે આપણે એને થોડીવાર સાઈડમાં મૂકી દઈએ. ત્યારબાદ મેં અહીંયા લીલા મરચાં, અત્યારે લીલા મરચાંની સિઝન સારી છે, લાલ મરચાં જોઈએ એવા નથી ખાવાની મજા આવતી, એટલે તમે લીલા મરચાં છે એ તમે મોટા નાના જેવા લેવા ઈચ્છતા હોય લઈ, અને જો મોટા હોય તો વચ્ચેથી બે ભાગ એવી રીતે એક મરચાંમાંથી ચાર ભાગ વચ્ચેથી ફાડું એવી રીતે આપણે સમારી અને બધા મરચાં છે એ તૈયાર કરી લેશું. અને નાના મરચાં હોય તો તમે માત્ર બે ફાડા કરીને આખા જ રાખી શકો છો. તો આપણા મરચાં સમારીને તૈયાર છે. ત્યારબાદ આપણો જે મસાલો બનાવેલો છે એ એકદમ ઠંડો થઈ જાય ત્યારબાદ એક ચમચીમાં પણ થોડો ઓછો એવો ગોળ ઉમેરી દઈએ. હવે ગોળને પણ આપણે મસાલામાં છે એ સરખી રીતે હલાવી અને એમાં ગોળને પણ ઓગાળી દેવાનો છે. ગોળનું પ્રમાણ વધારે નથી રાખવાનું, પણ જો તમને થોડું ગળ્યું અથાણું ખાવાની ઈચ્છા હોય તો તમે ગોળનું પ્રમાણ વધારે છે એ કરી શકો છો. ત્યારબાદ ગોળ પણ મિક્સ થઈ ગયેલો છે. હવે આપણા સમારેલા મરચાં છે એને એકદમ આ રીતે સરખી રીતે હલાવી અને કરશું એટલે એમાં જે બીનો રહેલો ભાગ છે એ એક વાસણમાં નીચે બેસી જવાના છે. તો હવે એમાંથી આપણે મરચાં બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ આપણે એમાં એક ચમચી છે એ નમક ઉમેરી દઈશું અને એને બેથી ત્રણ મિનિટ એમનેમ જ રહેવા દઈશું. એટલે મરચાં છે એ એમનેમ ત્રણ મિનિટ રહેશે એટલે પાણી થોડું છોડવા લાગશે અને મીઠું છે એ એમાં પણ ઓગળવા લાગશે. ત્યારબાદ આપણે મરચાંને આ રીતે સરખી રીતે હલાવી અને ફરી બે ત્રણ મિનિટ રહેવા દઈશું. ત્યારબાદ એને એમાંથી મરચાં લઈ અને આપણે એમાં મસાલો બનાવેલો છે એમાં ઉમેરી દઈએ અને મસાલા સાથે મરચાંને પણ સરખી રીતે મિક્સ કરી લઈએ. એટલે આપણું જે તાજે તાજું જમવામાં જે અથાણું છે એ સરસ બનીને તૈયાર છે અને જમવાની તો છે એ ખૂબ જ મજા આવે છે. જો આવી રીતે અથાણું તાજું હોય ને તો બે રોટલી પણ વધારે ખવાઈ જાય અને જો અથાણું ખાધા બાદ રાત્રે કે બીજે દિવસે ક્યારેય બપોરે જમવાની ઈચ્છા ન પણ હોય ને તો અથાણું યાદ કરી અને જમવાની ઈચ્છા તુરંત થઈ જવાની છે. તો તમે પણ આ રીતે અથાણું એક વખત ચોક્કસ બનાવો. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસથી કરજો અને હા, વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દેજો. અને તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ આ વિડીયો વધુને વધુ શેર કરો, જેથી એ પણ પરિચિત બને. Thank you for watching.